एक तुम ही हो जो मुझसे न होते खफा।
omshanti, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે. ખૂબ દિલની ઈચ્છા, આશા, શુભેચ્છા છે કે બધા જ મજામાં હશે. અમારા દમબાબુ પણ મજામાં છે. ચાલો આપણે અત્યારે જઈએ છીએ સેન્ટરે અને ખૂબ સરસ મજાના અમૃતવેળા થઈ ગયા, એકદમ પાવરફુલ અમૃતવેળા થઈ ગયા. અને આ તો અમૃતવેળામાં મધુવનની યાદ આવી ગઈ. મધુવનમાં જાણે કેમ દોડી દોડીને એકદમ અમૃતવેળા કરવા જતા હતા એ શેર યાદ આવી ગઈ. એને થોડુંક મેચ થાય એટલા દિવસ થઈ ગયા તો મધુવનની થોડીક યાદ આવે. અમૃતવેળાની અંદર તો કેવા ભાગતા હતા બધા, એને હવે તો રોજ બસ યાદગીરી રહી ગઈ, બીજું કાંઈ બાકી નથી. એને મધુવન જ્યારે હોઈએ ને ત્યારે એમ થાય કે બધા સહજ દિવસો છે, એને એક પછી એક દિવસો ક્યારે જતા રહે ને એનો કોઈ ભરોસો નથી. એમ જ જિંદગીનો છે, જિંદગીના એક પછી એક દિવસ બધા પસાર થતા રહે છે. પુરુષાર્થના નામે આપણે જે કાંઈ આપણે ભેગું કરીએ એ જ છે, બાકી તો એક પછી એક દિવસ બધા જવાના જ છે. ચાલો ત્યારે કાંઈ વાંધો નહીં, અને આપણે બનતી એટલી મહેનત કરશું કે આપણે આપણું જીવનને સાર્થક બનાવીએ. તો ચાલો હવે અત્યારે વાગી ગયા છે 5:45. હું પહોંચી જાઉં છું સેન્ટરે હમણાં જ તે, કારણ કે મોડું જો કે રોજ સવારના પોરમાં થતું જ હોય છે. ચાલો આપણે બાબાની રજા લઈ લઈએ ફટાફટ અને બાબાની સાથે પણ લઈ લઈએ અને બાબાની લાઇટ પણ બંધ કરી દઈએ. ચાલો મેં અમૃતવેળા કરી અને અમૃતવેળાનું જળ પણ પી લીધું છે અને બીજું જળ મેં માટલામાં પણ નાખી દીધું છે. ચાવી લઈ લઈએ, આપણો બેગ તૈયાર છે. તો ચાલો બહારનો નજારો હું તમને મસ્ત એવો એક દેખાડી દઉં. ચાલો બહારનો નજારો, બહારની શેરી એકદમ સુમસાન છે. 5:30 5:45 થઈ ગયા તોય તે શેરી જુઓ છે ને, એકદમ સુમસાન છે. આકાશ જો, આજે આકાશમાં વાદળા છે એટલે ચંદ્રમા છુપાઈ ગયા છે, દેખાતા નથી. ચાલો હું તમને આવીને મળીશ, મુરલી ક્લાસમાંથી આવીને મળીશ. અત્યારે મોડું થઈ ગયું છે તો ફટાફટ હું નીકળી જાઉં. ચાલો ત્યારે ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. ચાલો ઓમ શાંતિ. ચાલો મુરલી સાંભળીને આવી ગયા અને મુરલીમાં બાબાએ આજે એવું જ કીધું છે કે આજ બાબાએ કીધું છે અંતર્મુખી બનીએ, હે ને? અંદર અંદર અંતર્મુખી બનશું તો બહારની દુનિયા તો બહુ જ હોય. હવે બાબા કહે છે અંતર્મુખી બનીએ. અંતર્મુખી બનશું ને તો ઓટોમેટિક અંદરથી નવી નવી યોજનાઓ નીકળશે. કંઈક પરેશાની હશે તો એ પરેશાનીમાંથી લડવાની શક્તિ મળશે. તો અંતર્મુખી બનીને રહીએ. અંતર્મુખી બનશો તો માયાના વિઘ્નોથી બચી શકશો. બીજું બાબાએ આજે એ પણ કીધું છે કે જે કાંઈ સાંભળો, એને મુરલી આપણે સાંભળવા જઈએ છીએ તો મુરલીની પોઈન્ટ્સ આપણે લખતા જઈએ, જો કે આપણે તો લખીએ જ છીએ. અને બીજું બાબાએ મેઇન પોઈન્ટ કીધી કે સબકો બાપ કા પરિચય દેના હૈ. તો સબકો બાપ કા પરિચય હમણાં જ આપણે જોયું કે કેટલા દિવસથી આપણી સેવાઓ ચાલતી હતી અને આપણે પત્રિકા બાંટવા જતા હતા, તો ઘરે ઘરે જઈ અને શિવ બાબાનો સંદેશ દેવાનો એક મોકો મળ્યો, તો ખુદને ભાગ્યશાળી સમજું છું. અને બીજું કે આ મારું યુટ્યુબ ચેનલ છે, તો એ ચેનલ મોટામાં મોટું માધ્યમ છે ને લોકો સુધી પહોંચવાનું. જો તમે મારી વાત સાંભળતા હોય, મારી ચેનલ જોતા હોય તો જરૂરથી જ્યાં આગળ આ શિવરાત્રિના મેળા અનેક જગ્યાએ થશે ને ગામો ગામ થશે, આખા દેશમાં થશે, તો જ્યાં આગળ તમને નજીક પડતું હોય ત્યાં આગળ તમે આ શિવરાત્રિનો મેળો કરવા જજો. શિવ પરમાત્માનો સાચો પરિચય મેળવજો. શું કહે છે શિવ પરમાત્મા અંત સમયમાં, એ વાત ખૂબ પ્રેમથી સાંભળજો અને સાચો ખુદનો અને પરમાત્માનો પરિચય લેજો. અને સાથે સાથે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. મારો અંગૂઠો જુઓ. મત પણ તે દિવસે અમે દેવા ગયા હતા ને, મત પણ દઈને આવ્યા. અને કાલે મેં રાખડી પણ બાંધી લીધી. મારી રાખડીનો દોરો તૂટી ગયો હતો ને તો મેં બાંધી લીધી. આગળ આગળ શું કરવું છે એ હું તમને બતાવતી જઈશ. ચાલો ત્યારે અત્યારે ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.
अम्बे जगदम्बे माँ जो दर पे तेरे आए, भक्त क्या बच्चे क्या सबको दुख से मुक्ति दिलाए।
अम्बे जगदम्बे माँ जो दर पे तेरे आए, भक्त क्या बच्चे क्या सबको दुख से मुक्ति दिलाए। अम्बे जगदम्बे माँ।
ચાલો, સવારની શરૂઆત થઈ ગઈ છે. આજ નીચેથી જ હું તમને બતાવું છું, સૂર્યનારાયણની સવારી આવી ગઈ છે. જો કેટલું ખુશનુમા વાતાવરણ છે ને ચકલાની ચહેલ પહેલ એકદમ સરસ શરૂ થઈ ગઈ છે અને વાહનની પણ રમઝટ ચાલે છે. ચાલો, આપણે પણ શરૂઆત કરી દઈએ સવારથી જ તે નવા કામથી. ચાલો, સવારના પોરમાં કામથી શરૂઆત કરી દઈએ. ચાલો, દૂધ આવી ગયું છે તો મેં દૂધની થેલીમાંથી, ત્યાં આગળ દૂધની થેલી રાખતા ને એટલે એમાં દૂધવાળા ભાઈ આવે ને તો દૂધ ત્યાં મૂકી દે. પછી અમારે જ્યારે ટાઈમ હોય ત્યારે અમારી નજર જાય ત્યારે લઈ લઈએ, જરૂરિયાત હોય ત્યારે લેવું જ પડે. ચાલો, તો કામની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં તો બહાર એટલી બધી ધૂળ ઉડે છે ને, માટી એટલી બધી ઉડે છે ને કે ઝાપટ ઝૂપટ કર્યા વગર તો ચાલે જ નહીં, એમનેમ તો વળાય જ નહીં. ચાલો, મેં બધા આખા ફળિયામાં ઝાપટ ઝૂપટ કરી અને બધું જ વ્યવસ્થિત આખા ફળિયામાં બધું આડું અવળું પડ્યું હોય સવારના પોરમાં એ બધું વ્યવસ્થિત કરી અને પછી હું કચરો કાઢી નાખું છું. હે ને અંદર તો સાક્ષીબેને બધું જ સરસ એકદમ એક્યુરેટ, એક વસ્તુ પણ આડાઅવળી નહીં, એને બધું જ સાક્ષી એકદમ વ્યવસ્થિત કરીને જાય. કચરા પોતા, ઝાપટ ઝૂપટ અને બધું આડું અવળું ઊંચા નીચું મૂકીને પછી જ એ જાય જોબ ઉપર. જો સાક્ષી તો જતી રહી છે નાસ્તો પાણી કરીને, અને હું અને દિશાએ પણ નાસ્તો કરી લીધો છે. અને હવે દિશા એનું કામ કરે છે અને હું મારું કામ કરું છું. બંને મળીને હમણાં ફ્રી થઈ જવાના છીએ. ચાલો, હું ફળિયા વાળું છું અને દિશા જો મશીનની અંદર કપડાં નાખે છે અને સાથોસાથ નાસ્તો પણ, ધાનુનો નાસ્તો પણ બનાવતી જાય છે. તો ચાલો, હમણાં ફટાફટ ફ્રી થઈ જશું.
ચાલો, હું અને દિશા બંને થઈ ગયા ફ્રી. ધાનુબેનને થોડીક વાર હવે રમાડી લઈએ અને ત્યાર પછી દિશા છે એ ધાનુબેનનું કરશે. એમને નાસ્તો કરાવવાનો, નવડાવવા ધોવડાવવાનું હજી બધું બાકી છે અને મારે કરવાની છે રસોઈ. તો ચાલો, સરસ મજાનું એકદમ ક્લીન કિચન આપણા હાથમાં આવી ગયું છે. તો ચાલો હવે બનાવી લઈએ બાબા માટે સરસ મજાનો ભોગ. ચાલો, 11:30 થવા આવ્યા છે. ચાલો ત્યારે આજનું મેનુ છે આપણું કાઠિયાવાડી ગુવાર બટેટાનું શાક. એને ગુવારનું એકલું શાક થાય ને તો એટલી મજા આવે ને, પણ અમારા ઘરમાં છે ને એકલી વસ્તુનું તો કાંઈ શાક બને જ નહીં. બધાની અંદર ગુવાર હોય કે રીંગણા હોય કે ગમે તે શાક હોય, એમાં બટેટા તો નાખવા જ પડે. તમારા બધાના ઘરમાં કેવું થાય છે બતાવજો સેજ કમેન્ટની અંદર. ખાલી ગુવારનું શાક થાય ને તો બહુ મજા આવે, પરંતુ બટેટા તો નાખવા જ પડે. અને આજે તો મેં અંદર શિંગદાણાનો ભૂકો પણ નાખ્યો છે. મને મન થઈ ગયું તો મેં શિંગદાણાનો ભૂકો પણ નાખી દીધો. ચાલો, સરસ મજાનું ગુવારનું શાક આપણું રેડી છે ને. અને ધાનુનું શાક અલગ બનાવવાનું હોય ને તો મને મજા આવે અંદર બધા મસાલા નાખવાની, કારણ કે નહીં તો ચટણીને એવું બધું ન નાખી શકીએ. પણ ધાનુનું શાક જો આજે બનાવવાનું છે રીંગણા મેથીનું શાક, તો ધાનુબેન આજે રીંગણા મેથી ખાશે અને બાકી બધાનું શાક બનાવ્યું છે ગુવાર અને બટેટાનું. જો ધાનુબેન માટે શાક બનીને હમણાં રેડી થઈ જશે અને ત્યાર પછી આપણે બનાવશું મરચાં. આજે મરચાં તળીને હળદર મીઠાવાળા જ કરવાના છે. થોડીક હિંગ નાખી અને પછી હળદર અને મીઠું નાખી દઈશું. બની ગયા મરચાં. આજ કાંઈ સલાડમાં કે સંભારામાં કાંઈ હતું નહીં, એટલે મરચાં પડ્યા હતા તો મેં મરચાં બનાવી નાખી. એમાં નાખી દીધું થોડુંક મસ્તું લીંબુ. ચાલો, આપણી બની ગઈ છે સરસ મજાની રસોઈ, હેને? તો ચાલો, ઝાઝા બધા ધાણા પડ્યા હતા ઘરમાં, તો ચાલો ધાણા પણ નાખી દીધા અને થોડુંક મસ્તું લીંબુ પણ નીચવી લીધું. ચાલો, હવે બનાવી નાખીએ સરસ મજાનો રોટલો, હેને? એકદમ કસણી કસણીને, કહણી કહણીને કહેવાય. રોટલો હમણાં બનીને તૈયાર થઈ જશે. પછી આપણે બનાવી બાબાને ધરી દઈશું ભોગ. બાબાને ભોગ ધરાવ્યા પછી આજ બપોર પછી જો બનશે ને તો બાબાના કમરાની સજાવટ કરવાની છે, કારણ કે હમણાં શિવરાત્રિ આવવાની છે, તો બાબાના કમરાની સજાવટ પણ કરવાની છે. જો બંને કહેશે, દિશા અને સાક્ષી કહેશે તો આજે કરશું, નહીં તો કાલે કરશું. હજી 2 દિવસનો ટાઈમ છે આપણી પાસે, તો ત્યારે કરશું. જો તમને મારો આ વ્લોગ ગમતો હોય ને તો પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તમે જુઓ છો એમને એમ એને પણ સબસ્ક્રાઈબ કરજો જરૂર. એને સબસ્ક્રાઈબ કરવામાં કોઈ મહેનત ઝાઝી થતી નથી. બેલ આઇકન છે એને ખાલી દબાવવાનું છે, બસ, બીજી તો કોઈ મહેનત છે નહીં. તો તમને જો વ્લોગ ગમતો હોય તો સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. ચાલો, હમણાં આપણો બનીને એકદમ સરસ મજાનો રોટલો તૈયાર થઈ જશે. અને એકદમ જો કસણી કસણીને કરીએ ને અને ટીપી ટીપીને કરીએ ને, રોટલામાં અવાજ આવવો જોઈએ, એને ટપ ટપ અવાજ આવવો જોઈએ, એવો રોટલો હોય ને તો મજા આવી જાય ને એકદમ સરસ બની જાય. તો ચાલો, સરસ મજાનો રોટલો એકદમ તૈયાર છે. પછી આપણે ધરાવી દઈશું બાબાને ભોગ. બાબા પણ રાહ જોતા હશે, કારણ કે આજે રસોઈ બહુ મોડી મોડી માંડી હતી ને, તો મોડી મોડી પૂરી થશે, એટલે ભોગ ધરવામાં પણ આજે બહુ વાર લાગી ગઈ. અને ભોગ ધરાવ્યા પછી બધા જ સાથે જમવા પણ બેસી જશે. ચાલો, ત્યારે સરસ મજાની આપણી રસોઈ તૈયાર છે. ચાલો, દિલથી બાબાને ધરાવી દઈએ ભોગ.
ની.
Daddy, Baba, bye.
By.
શ્લોકભાઈ ક્યાં રહે તને?
ક્યાં ગયો? શ્લોકભાઈ ક્યાં છે? સિક્કો ક્યાં છે? અહીંયા.
Shiv Baba.
Shiv બાબા ઘર. ધાનુબેન તો થાકી પાકીને સૂઈ ગયા હતા બપોરે, કારણ કે બહુ રમી બહુ રમીને તો બેન બપોરે તો સૂઈ જ ગયા. અત્યારે હું નુમાશામનો યોગ કરી, અડધી કલાક આજ યોગ કરી અને પછી હું ઊભી થઈ ગઈ, કારણ કે આજ મારે કરવાની હતી ઇસ્ત્રી. જો કેટલો આખા ઘરમાં રમણ ભમણ કરી નાખ્યું છે ધ્યાની બેને. કાંઈ વાંધો નહીં, એ નહીં કરે તો કોણ કરશે એને? તો ચાલો, હું કરું છું અત્યારે ઇસ્ત્રી, કારણ કે આજ સવારના કપડાં ધોયા હતા અને અત્યારે સાક્ષી આવી ગઈ છે અને દિશા પણ ફ્રી છે, તો ધાનુબેનને સાચવશે, તો હું કરી નાખું આજે ઇસ્ત્રી. ઇસ્ત્રીના કપડાં જો ઝાઝી વાર બહાર રહે ને તો મેલા થાય વ્હાઈટ કપડાં, તો એમને ઠેકાણે પાડી નાખીએ ને એ જ સારું છે. તો ચાલો હું કરી નાખું અત્યારે ઇસ્ત્રી. ધાનુબેન રમે છે. મેં સરસ મજાનો આજે યોગ કર્યો છે નુમા શામનો. મજા આવે, થોડીક વાર એકદમ શાંતિનો અનુભવ કરવો એ પણ જરૂરી છે. નુમા શામના યોગની અંદર આપણે પ્રકૃતિને સકાશ આપીએ છીએ. ચાલો વાતો વાતોમાં ઇસ્ત્રીના કપડાં થઈ ગયા એકદમ રેડી. ટાટા ટાટા. દિશા સામેની લાઈટ કરતી જાને. હટ. એ ચડી ગઈ આમ જો. એને કેવું ચડતા આવડી ગયું, બેહી ગઈ હતી. Tanu tata, bye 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 કયો, બાબા કરો, બાય બાય. કેમ છે?
બસ મજા.
આવી ગઈ જોબ ઉપરથી?
હા, ક્યાં નહીં, 7:45 થઈ ગયા.
6:45 થઈ ગયા ને?
8, 8, 7:45.
7:45 થઈ ગયા. હા, ખબર નથી રહેતી એને ટાઈમની.
હા.
7:45 થઈ ગયા. હમણાં મારે સેવામાં જવાનો ટાઈમ થઈ જાય હતો તો.
હા, હવે સાંજે ન થતી સેવા?
હોય ને, હવે પાછી શરૂ થઈ ગઈ, પછી પાછું હમણાં આ શિવરાત્રીની હિસાબે, મેળાની હિસાબે પાછી પૂરી થઈ જશે.
હમ.
હમણાં તો પાછી શરૂ થઈ ગઈ ને.
હા.
આ શું બનાવ્યું?
વટાણા બટેટાનું શાક બનાવ્યું છે તમારી માટે, રોટલીનું શાક છે.
વાહ, જો રોટલીનું શાક, દેશી રોટલીનું શાક. ચાલો બધાય જમવા. ગરમા ગરમ સાક્ષીબેન રોટલીનું શાક બનાવે છે અત્યારે. અને બીજું કયું શાક બનાવે?
એ પડી ગઈ છે, ત્યાંનો દેખાડું. એ વટાણા બટેટાનું શાક બનાવ્યું છે.
બતાડો તો અમને, દેખાડો તો. જો વટાણા બટેટાનું શાક મસ્ત બનાવ્યું છે, છોકરાઓને કોરું ભાવે.
રસો વયો ગયો છે.
અને આમાં શું કર્યું છે?
એમાં ખીચડી છે ધાનુબેનની.
બતાવો તો. ખીચડી. અને આમાં છે ખીચડી.
પાણીની ખીચડી.
ચાલો, સરસ મેનુ છે. ચાલો હમણાં શાક બની જાય પછી જમી લઈએ અને પછી જવું છે સેવામાં.
હમ.
ચાલો બધા જમવા. રોટલીનું શાક, હેને મજા આવે એવું સરસ મજાનું છાશમાં વઘારેલું રોટલીનું શાક છે અને સાથે છે છાશના બદલે ફેન્ટા. સાક્ષી કે છાશ નથી મમ્મી, આજનો દી ફેન્ટા પી લ્યો ને. મેં કીધું ચાલશે. ચાલો, omshanti, જય શ્રી કૃષ્ણ. જો અત્યારે જાઉં છું હું સેવામાં. ચાલો બાબાને સાથે લઈ લઈએ. બાબા મારી સાથે. ચાલો હવે સેવા ચાલી ગઈ છે હવે, અને હવે સેવા શરૂ થઈ ગઈ છે થોડાક દિવસ માટે, કારણ કે હમણાં મેળો છે તો ત્યારે પાછી સેવા બંધ થઈ જશે. તો ચાલો અત્યારે જાઉં છું સેવામાં. આજે જવાનું છે મારે હાલીને. આજે જવાનું છે હાલીને, કારણ કે દિશાબેન ગાડી લઈ ગયા છે જાનુને લઈને. હાલો સાક્ષીબેન, ચાલો અમારે આજ ગુડિયા ગાડી છે. ચાલો ત્યારે આજ હાલીને જવાનું છે, તો કાંઈ વાંધો નહીં, બહુ દૂર નથી, નજીક જ છે. હવે ઠંડી જતી રહી છે એટલે વાંધો ન આવે. મસ્ત વાતાવરણ છે. ચાલો ચાલી ચાલીને નીકળી જઈએ. તો ચાલો આ વ્લોગની પૂર્ણાહુતિ હું અહીંયા જ કરીને જાઉં છું. ચાલો તમને જો આ વ્લોગ ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. લાઇકન જરૂર દબાવજો. ચાલો omshanti, જય શ્રી કૃષ્ણ.